નમસ્કાર મિત્રો, મારું નામ આરાધના છે અને આ મારા નોકર સાથેની વાર્તા છે. મારી ઉંમર પાંત્રીસ વર્ષની છે અને હું એક પરિણીત સ્ત્રી છું. આ વાર્તા છ મહિના જૂની છે. આમાં હું તમને કહીશ કે મારા ઘરનો નોકર મને કેટલો પ્રેમ કરતો હતો. તો હવે મારી વાર્તા પર આવીએ. ગયા વર્ષ અમારા ઘરના નોકર કોઈ કારણ કારણસર નોકરી છોડી ગયા. પછી મારા પતિએ અખબારમાં જાહેરાત આપી અને ઘણા લોકોએ તેમને નોકરી માટે મળવા આવવા લાગ્યા. લોકોને મળ્યા પછી મારા પતિએ એક વીસ વર્ષનો છોકરો પસંદ કર્યો, જે ત્રણ વર્ષથી ઓછા સમયની ડેટિંગ કરી રહ્યો હતો અને તે રસોઈ, સફાઈ, કપડાં ધોવામાં જેવા બધા કામ સારી રીતે કરતો હતો. જ્યારે તેને પૂછ્યું કે શું આવા નાના છોકરાને નોકરીએ રાખવો યોગ્ય છે, તો મારા પતિએ કહ્યું કે નાનો છોકરો છો તો કામ ઝડપથી કરશે. પણ તેને શું ખબર હતી કે આ છોકરો તેની પોતાની પત્ની સાથે સાથે મિત્રો, મારા પતિની ઉંમર ચાલીસ વર્ષની છે અને આ માણસ તેના સમય પહેલા વૃદ્ધ થઈ ગયો છે. તે આખો દિવસ કામમાં વ્યસ્ત રહે છે અને આવી સુંદર પત્ની તરફ ધ્યાન પણ નથી આપતો. અમે શરૂઆતમાં ખૂબ જ પ્રેમ હતા, પરંતુ ધીમે ધીમે ઘટતું ગયું અને હવે મહિનામાં એક વાર પૂરતું છે. પરંતુ આ બધું હોવા છતાં મેં એક આદર્શ પત્નીની ફરજ નિભાવી છે અને મેં બીજા કોઈ માણસ તરફ જોયું પણ નથી. પણ જ્યારે તેઓ નવા છોકરા કમલેશને નોકરીએ રાખ્યો ત્યારે મેં મારી શાલીનતાને છોડી દીધી અને હવે હું તેને કમલેશ વિશે જણાવું છું. એક વીસ વર્ષનો યુવાન અને મારી અને સારી રીતે તૈયાર થયેલો છોકરો છે. તેની ઊંચાઈ પાંચ ફૂટ દસ ઇંચ છે અને રંગ આછો કાળો છે. શરીર એકદમ ફિટ છે. કમલેશ મને આંટી કહેતો હતો. તમે તેને એ પણ કામ કરવા માટે કહો છો તો તે ભાગીને તે કરી લે છે. કામ કરતી વખતે ક્યારેય વાદ વિવાદ ન કરે, કારણ કે ક્રોધેવેશમાં ન કરે. સાદી ભાષામાં કહીએ તો તે એક આદર્શ સેવક હતો અને મને કમલેશ પ્રત્યે એવું કોઈ આકર્ષણ નહોતું. પરંતુ એક દિવસ કંઈક એવું બન્યું કે મને તેને પ્રેમ કરવાની એટલી તીવ્ર ઈચ્છા થઈ ગઈ કે મારે ઘર સાફ કરવું પડ્યું. તેથી મેં મારી પાસે કમલેશને રાખ્યો. હું સરળ જગ્યાઓ સાફ કરતી હતી અને કમલેશને મુશ્કેલ જગ્યાઓ સાફ કરતી સાફ કરાવી રહી હતી. તે સમયે અમે બંને રસોડામાં હતા. હું નીચે સાફ કરી રહી હતી અને મેં કમલેશને સ્ટોલ પર રાખ્યો હતો, જેથી તે વસ્તુઓ બહાર કાઢી શકે. કમલેશ તેના કપડાં ગંદા ન થાય તે માટે શર્ટ કાઢી નાખ્યો હતો. હવે માત્ર તેણે માત્ર બનિયાન પહેર્યું હતું અને નીચે પાયજામો પહેર્યો હતો. મેં તેને કહ્યું કે તમે મેં કમલેશને સ્ટોલ પર અને તેની હિલચાલના કારણે સ્ટોલ લપસી ગયો હતો. સ્ટોલ જોયો કે તરત જ મેં મારું કામ છોડીને સ્ટોલ પકડી લીધો, જેથી કરીને કમલેશ પડી ન જાય. મેં તેને કહ્યું કે દીકરા, ક્યાંક પડી જવાનું ધ્યાન રાખ. ઠીક છે આંટી, કારણ કે હું સ્ટૂલ પકડી રહી હતી. તે બેદરકાર બની ગયો અને જોર જોરથી સાફ સફાઈ કરવા લાગ્યો. તેની હલચલને કારણે તેનું શરીર અચાનક મારા શરીરને સ્પર્શ થયું અને તે જોતાં જ મારા શરીરને કરંટ વહી ગયો.
મને ખબર નહીં કે કે મારા પતિ સાથે સમસ્યા કર્યા પછી પસાર કર્યા પછી કેટલો સમયમાં પસાર થઈ ગયો છે અને મને તરત જ તે પ્રેમ કરવાનું મન થયું. પછી મારા મોં પર પાણીનું એક ટીપું પડ્યું. તે ઉપર જોયું તો કમલેશના શરીરમાંથી પરસેવો ટપકતો હતો. તે પછી મેં કમલેશને મારા શરીરનો જાદુ ચલાવવાનું શરૂ કર્યું. હવે રસોડામાં કામ કરતી વખતે હું વારંવાર તેની નજીક આવવા લાગી. હું તેને વારંવાર સ્પર્શ કરવા લાગી અને તેણે મને જુદી જુદી રીતે સ્પર્શ કરવાનો કરતો રહ્યો, જેથી તે મારા હુસેનની જાળમાં ફસાઈ જાય. મને આ ક્રિયા ઘણો સમય પછી થઈ ગયો પછી, પરંતુ તેની આંખમાં મારા માટે પ્રેમ જોઈ શકતી નથી. શરૂઆતમાં હું થોડી નિરાશ થઈ ગઈ, કદાચ મારા મારામાં હવે તેને નથી, પરંતુ પછી મેં વિચાર્યું કે હું આટલી સરળતાથી છોડી શકતી નથી. પછી પહેલાંથી કંઈક વિચારીને હું એક દિવસ નાહવા બાથરૂમમાં ગઈ. ઘરમાં કોઈ નહોતું. હું જાણી જોઈને જોઈને કોઈ પણ કપડાં વગર બાથરૂમમાં ગઈ. પછી હું અંદર ગઈ અને પછી દરવાજો ખોલ્યો અને કમલેશ બોલાવ્યો. કમલેશ કહ્યું, આંટી, મને કહો છોકરા કહો છો દીકરા, હું મારા કપડાં બાથરૂમમાં લેવાનું ભૂલી ગઈ છું. કમલેશે કહ્યું, તમારા કપડાં ક્યાં પડ્યા છે? કમલેશે કહ્યું કમલેશને કહ્યું, ઠીક છે, હું લઈને આવું છું. પછી એક મિનિટમાં કમલેશ કપડાં લઈને બાથરૂમની બહાર આવ્યો અને મને બોલાવી. હું કપડાં અંદર વગર અંદરથી હતી અને મારું શરીર ભીનું હતું. મેં ઝડપથી મારા ચહેરા પર સાબુ નાખ્યો અને બાથરૂમનો દરવાજો ખોલ્યો. મને કંઈ દેખાતું નહોતું. દરવાજો ખોલતાની સાથે જ કમલેશની નજર મારા પર પડી ગઈ અને મને જોતાને તેનું મોં ખુલ્લું રહી ગયું. તેને ખાતરી થઈ ગઈ કે હું કોઈ જોઈ શકતી નથી, તેથી તે આંખો પહોળી કરીને મારી સામે જોતો રહ્યો. ત્યારે મેં કહ્યું, કમલેશ, મારા કપડાં ક્યાં છે? મારો અવાજ સાંભળીને કમલેશ હોશમાં આવી ગયો અને કપડાં મારા હાથમાં આપ્યા. પછી મેં આભાર કહ્યો અને દરવાજો બંધ કરી દીધો. મેં વિચાર્યું કે આનાથી વધુ હું તેને શું બતાવી શકું અને મને ખાતરી હતી કે આ વખતે કમલેશ મારી જાળમાં ફસાઈ જશે. પછી મેં જે વિચાર્યું હતું તેવું જ થયું. આજે કમલેશ મારી સામે એક અલગ જ દ્રષ્ટિકોણથી જોઈ રહ્યો હતો. જ્યારે પણ હું તેની તરફ જોતી હતી ત્યારે તે મારી તરફ જોઈ રહ્યો હતો. જ્યારે તેને ખબર પડી કે હું તેને જોઈ રહી છું તો તેની તો મારાથી દૂર જતો રહે અને બે થી ત્રણ દિવસ આ રીતે ચાલતું. પછી તે દિવસ આવ્યો જ્યારે કમલેશ મને પ્રથમ વખત સુખ આપ્યું. હું રાત્રે અચાનક જાગી ગઈ અને તરત જ તરસ લાગી એટલે હું પાણી પીવા રસોડામાં ગઈ. અમારા ઘરની બહાર એક નાનું નાનું નોકરનું ઘર છે સેવકો માટે, જે કમલેશ માટે બનાવવામાં આવ્યું હતું. તે પણ તે જગ્યાએ રહેતો હતો. રસોડાની બારીમાંથી નોકરનું ઘર દેખાય છે. પાણી પીતા પીતા મારી નજર નોકરના ઘરે ગઈ અને મેં જોયું કે લાઇટો ચાલુ જ છે હતી. મને વિચાર આવ્યો કે આટલી મોડી રાત્રે કમલેશ શું કરતો હશે. પછી હું ઘરની બહાર નીકળી અને નોકરના ઘરે પહોંચી તો મેં જોયું કે બારી ખુલ્લી હતી. તેથી હું ધીમે ધીમે અંદર ડોકિયું કરવા લાગી. મેં કમલેશને બેડ પર પડેલો જોયો. તેના એક હાથમાં ફોન હતો અને બીજા હાથમાં તે પોતાની જાતને શાંત કરવા કરી રહ્યો હતો. હું કમલેશને રંગે હાથે પકડા ગઈ જોતી હતી.
બારી મારી પાસે ઊભી હતી. મેં રંગે હાથે પકડાઈ ગયો હતો. બારી પાસે ઊભી રહીને મેં તેને ખૂબ બૂમ પાડી, કમલેશ, તું શું કરે છે? મારા અવાજ સાંભળીને તે આશ્ચર્ય થઈ ગયો. તેની નજર બારી ઉપર પડી અને તે પોતાના હાથ વડે સંતાડવા લાગ્યો. પછી મેં તેને દરવાજો ખોલવાનું કહ્યું. તે કપડાં પહેરવા લાગ્યો. મેં તેના ના પાડી. તેને આ હાલતમાં તે દરવાજો ખોલવાનું કહ્યું. હવે તે લાચાર હતો અને એણે એમ જ દરવાજો ખોલ્યો. પછી હું સીધી એના પલંગ પર તરફ અંદર ગઈ અને ત્યાં તેનો ફોન પડ્યો હતો. એ કંઈ સમજે એ પહેલાં જ તેનો ફોન ખોલ્યો, કારણ કે તેના પર કોઈ અનલોક નહોતું. પછી મેં જોયું તો તેની ત્યાંથી હું આશ્ચર્યચકિત થઈ ગઈ. તેના ફોનમાં મારા ફોટા અલગ અલગ એંગલથી લેવામાં આવ્યા હતા. તે મને યાદ કરી રહ્યો હતો. તે જોઈને મને ખૂબ જ આનંદ થવા થયો, પણ મેં તેને બતાવ્યું નહીં, પણ તે ગુસ્સાનું નાટક કર્યું. પછી હું તેની તરફ વળી અને તેને ગુસ્સાથી જોવા લાગી. તે તેના ચહેરા પર સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. હું કંઈ બોલી રહી ન હતી અને તેની સામે જોઈ રહી હતી. ત્યારે તેણે કહ્યું, પ્લીઝ મને માફ કરો આંટી, મેં ભૂલ કરી છે. મેં કહ્યું કે તમારી માત્ર આ મારા પર જ ખરાબ નજર છે. કમલેશે કહ્યું, ના, એવું નથી, મેં ક્યારેય તમારા વિશે ખરાબ વિચાર્યું નથી, પણ તમે કેટલા સુંદર છો કે હું તમારા વિશે વિચારું તો હું ગાડી ચલાવું છું તો હું મજા આવે છે. જો કે મેં ક્યારેય તમારી સાથે કંઈક કરવાનો કે તમને સ્પર્શ કરવાનો પ્રયત્ન નથી કર્યો. તેથી તેની પાસે આ સાંભળતા જ હું તેની નજીક ગઈ અને પછી મેં તેને કહ્યું, આ હું ઈચ્છું છું કે તું મારી સાથે કંઈક કરવાનો વિચાર કરે, મને સ્પર્શ કરવાનો પ્રયત્ન કરો. અને મારા આ શબ્દો સાંભળીને રાણીનો ચહેરો કમલેશે ભરી નાખ્યો હતો. આ વાર્તામાં બીજું શું થયું તે તમે હવે પછીના ભાગમાં જાણીશું. તો હવે મિત્રો, તમને કહાની કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.